હાલો દોસ્તો, જો આજે અમે બનાવવાના છે ખજૂર ડ્રાયફ્રુટના લાડુ. તો ખજૂર ડ્રાયફ્રુટના લાડુ બનાવવા માટે મજા બધી વસ્તુ તૈયાર પણ કરી લીધી છે. ખજૂરના ઠળિયા કાઢી લીધા છે, પછી આ ડ્રાયફ્રૂટ લઈ લીધા છે, કાજુ છે, બદામ છે, કિસમિસ છે, પછી આ ટોપરાનું ખમણ છે, આ સિંગદાણા પણ શેકીને લઈ લીધા છે, આ થોડોક તલ પણ છે, આ અખરોટ છે અને એના બનાવવા માટે ઘી પણ છે. તો હવે છે ને આપણે આ બધાને પહેલાં તો આપણે ખજૂરને છે ને મિક્સરમાં ક્રશ કરી લેવાની, બીજા વાસણમાં છે ને એને ટ્રાન્સફર કરી લેવાની છે. તો દોસ્તો, આપણે આ કઢાઈ પણ મૂકી દીધી છે. હવે એમાં નાખીશું આપણે ઘી. ઘી ગરમ થાય એટલે એમાં આપણે બધા ડ્રાયફ્રૂટ નાખવાના છે. હવે ડ્રાયફ્રૂટ છે, અખરોટ ને કાજુ. આપણે ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, હવે આપણે એને કાઢી લેશું. અને કિસમિસ એને પણ આપણે નાખવા, આને અલગ અલગથી કરવાની, આના ભેગી નથી નાખવાની. હવે જે આ ઘી વધ્યું હતું એમાં આ ખજૂરને આપણે નાખી દેવાનું છે. આ રીતના ખજૂરને આમાં મિક્સ કરી લેવાનું છે. તો આ રીતના છે ને ડ્રાયફ્રૂટ એ ક્રશ કરી લીધા છે. હવે અધકચરો કરવાનો છે, હાવ ઝીણું નથી કરવાનું. એ આપણે આમાં ઉમેરી દઈશું. પછી એમાં નાખશું ટોપરાનું ખમણ, પછી એમાં નાખશું તલ, પછી આપણે એમાં કિસમિસ ઉમેરી દઈશું. હવે પાછું એને હલાવી દઈશું. આ રીતના બધું છે ને ભેગું કરી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. તો આ રીતના આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે આને થોડી જ વારમાં આપણે ઉતારી લઈશું, થોડીક વાર રાખશું. તો હવે બનીને થઈ ગયું છે તૈયાર. તો હવે આને આપણે ઠંડુ થવા દેશું. પછી આના આપણું આ છે ને મિક્સર છે ને ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે છે ને પેલા હાથમાં ઘી લગાવી લેવાનું છે. પછી આ રીતના લઈને આ રીતના એના લાડુ વારી લેવાના છે. આ રીતના નાના નાના લાડુ વારવાના છે. દોસ્તો, થઈ ગયા ને લડ્ડુ તૈયાર. તો આ શિયાળામાં આ લડ્ડુ ખાવાથી છે ને તાકાતવાન થઈ છે. આખો શિયાળો આવા લડ્ડુ ખાઈને તો આખા શિયાળામાં કોઈ દિવસ બીમાર ના પડીએ.
હા, કઈ નહીં, મૂકી દે, બની. તો આપણા ખજૂર ડ્રાયફ્રુટના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. શરીરને તાકાત આપે એવા શિયાળાના સ્પેશિયલ વસાણું છે આપણું. તો હવે આપણે છે ને એક બોરું લઈ લીધું છે, એમાં આપણે છે ને આ રીતના બધાને છે ને ખમણ વાળા પણ કરી દેશું. ટોપરાનું ખમણ લઈ લીધું છે. તો આપણા ખમણવાળા પણ જો લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો દોસ્તો, અમારો વિડીયો પૂરો જોજો. તો તમને અમારો આ ખજૂર ડ્રાયફ્રૂટનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.